આ જુઓ, આવું છે ગાંધીધામની મહાનગરપાલિકા વિસ્તારનો વિકાસ. ગાંધીધામ મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યા બાદ વિકાસ તો જુઓ આવું થાય છે. અહીં ફક્ત ખાડાઓ અને ખાડાઓ જોવા મળી રહ્યા છે. કચ્છના ઔદ્યોગિક હબ ગણાતા ગાંધીધામમાં નથી સફાઈ થતી કે નથી ખાડા પુરાતા. અહીં એશિયાનું નંબર 1 પોર્ટ જ્યાં આવેલું છે, પરંતુ વિકાસ ફક્ત કાગળ પર. ગાંધીધામ મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યા છતાં પણ વિકાસના નામ પર મોટા મોટા ખાડાઓ જ જોવા મળી રહ્યા છે. લોકો કહે છે કે હજી તો મહાનગરપાલિકાની પ્રથમ ઇલેક્શન પણ નથી આવી અને આવું વિકાસ થાય છે, તો વિચાર કરો, અગર મહાનગરપાલિકાના પ્રથમ ઇલેક્શનમાં જો કોઈ ખોટા પ્રતિનિધિ સત્તા પર બેસી જશે તો ગાંધીધામને કેટલું સહન કરવું પડશે. અહીં ખાડાઓને કારણે લોકોના લાખો રૂપિયાના વાહનોને પણ નુકસાન થઈ રહ્યું છે. લોકો કહે છે હવે આ ખાડા પૂરવામાં આવે તો લોકોને હાલાકી ન ભોગવવી પડે.
નમસ્કાર મિત્રો, Kutch Kanoon crime news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વરસાદ પડતા જ વિકાસ પાદરું થઈ જાય છે. મિત્રો, અત્યારે કચ્છ જિલ્લાના ઔદ્યોગિક હબ તરીકે ગણાતા ગાંધીધામ, જેને મહાનગરપાલિકાનો દરજ્જો પણ મળી ગયો છે, એ ગાંધીધામનો વિકાસ આપ જોઈ શકો છો. મહાનગરપાલિકા છે તેમ છતાં પણ આ ગાંધીધામનો વિકાસ આપ નજરે નિહાળી રહ્યા છો. આ મહાનગરપાલિકાની અંદર સમાવેશ થતું વિસ્તાર છે. અહીં ફક્ત ને ફક્ત વિકાસના નામ ઉપર ખાડા જ જોવા મળી રહ્યા છે. મિત્રો, અહીં ઘણા લોકો પસાર થઈ રહ્યા છે, ઘણી લોકોની ગાડીઓ, મોટી કરોડો હજારો રૂપિયાની, લાખો રૂપિયાની ગાડીઓ છે, એમના મોટું નુકસાન પણ થઈ રહ્યું છે. જેના કારણે કે ફક્ત ફક્ત વિકાસની વાતો કરવામાં ક્યાં પણ વિકાસ થયું હોય ગાંધીધામની અંદર એવું ક્યાં દેખાતું નથી. અહીં મહાનગરપાલિકાનો દરજ્જો પણ મળી ગયો છે. આપણી સાથે અહીં ઘણા લોકો ઉપસ્થિત હતા, આપણે એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશું કે ગાંધીધામની અંદર આ જોઈ શકો છો તમે ખાડા છે ને અહીં પસાર થઈ રહ્યા છે, એમની પાસેથી આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. ગાંધીધામ મહાનગરપાલિકાનો દરજ્જો મળી ગયો છે ગાંધીધામને, ને વિકાસના નામ ઉપર ફક્ત અને ફક્ત ખાડા જ દેખાઈ રહ્યા છે. લાખો રૂપિયાની ગાડીઓમાં નુકસાન થઈ રહ્યું છે. આપ એક નાગરિક તરીકે ગાંધીધામના શું કહેશો?
मैं कच्छ जिला महामंत्री कांग्रेस सेवादल जसवंत सिंह सोढ़ी, मैं आपको ये आपके मीडिया के माध्यम से ये बोलना चाहता हूँ कि जब से महानगर पालिका बनी है तब से और विकास की दूर कहाँ की बात है, और विकास घट रहा है, खड्डे हो रहे हैं, जगह जगह मोटरसाइकिल कारें सब गिर रही है, सब हैरान परेशान है। इसमें वहीवट तंत्र ये बिल्कुल फेल है और इनको मैं आपके माध्यम से राज्य सरकार, केंद्र सरकार को निवेदन करना चाहता हूँ कि थोड़ा ध्यान दें और ये खड्डे वड्डे बंद करावें, ध्यान दें। और वैसे भी ओवरब्रिज जितने भी बने हैं उनमें से कोई सक्सेस नहीं है। कितनी जगह ओवरब्रिज टूट गए वो चलो बड़ी बात है, लेकिन यहाँ जो मध्यम वर्ग के लोग रहते हैं, नीचे से लोग रहते हैं, उनके लिए तो थोड़ी सुविधा करो, ये हमारा कहना है।
ये महानगर पालिका का दर्जा मिला हुआ है, फिर भी अगर जहां भी गांधीधाम में नजर करते हैं, औद्योगिक हब है गांधीधाम, फिर भी जहां भी अगर नजर करते हैं तो सिर्फ खड्डे और गंदगी दिखाई देती है। आप क्या कहना चाहेंगे महानगर पालिका सत्ताधीशों को?
सत्ताधीशों के लिए मैं यही निवेदन करता हूं कि थोड़ा ध्यान दें आप। खाली सत्ता में बैठने से और कुर्सी पे बैठने से वहां से काम नहीं चलेगा। गरीबों का ध्यान दो, गरीब बचेंगे तो सब बचेंगे। और यहाँ पे जो जितना वहीवटी तंत्र है जो भी है, थोड़ा सा खड्डों पे ध्यान दो। अगर खड्डे बंद करा दोगे, रोड चलो बनने की दूर की बात है, बनते रहेंगे। हाल फिलहाल हमारे गांधीधाम, अंजार, आदिपुर सब जगह जितने भी खड्डे हैं उन सबको आप बंद कराइए, ये हमारा निवेदन है।
જી, ચોક્કસથી ગાંધીધામની અંદર જ્યાં પણ નજર કરો, જ્યાં પણ તમારી દ્રષ્ટિ પહોંચતી હશે ત્યાં ફક્ત અને ફક્ત કેમેરામેન તમને દેખાડશે, આ દ્રશ્ય બતાવશે કે ખાડા જ જોવા મળી રહ્યા છે. મિત્રો, આ ગાંધીધામ છે, ઔદ્યોગિક હબ છે, કચ્છનું ઔદ્યોગિક હબ છે અને એશિયાનું નંબર 1 પોર્ટ આ ગાંધીધામમાં આવેલું છે. અહીં નાની મોટી ઘણી કંપનીઓ આવી છે, સીએસઆર ફંડ પણ અહીં મળી રહ્યું છે, મહાનગરપાલિકાનો દરજ્જો પણ મળી ગયો છે. તેમ છતાં મહાનગરપાલિકાના સત્તાધીશો અથવા ગાંધીધામના ચૂંટાયેલા પ્રતિનિધિઓ ફક્ત ને ફક્ત આ ખાડા જ લોકોને, મતદારોને આપી રહ્યા છે. મિત્રો, હજી આપણે કોઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશું. યુવાન છે, શાયદ કોઈ બોલવા માટે તૈયાર નથી, એટલે જ આ નેતાઓ અહીં ફાવી ગયા છે, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અહીં ફાવી ગયા છે, કોઈ બોલવા તૈયાર નથી. આપ બોલશો? અહીં ખાડા જ દેખાઈ રહ્યા છે, આપ શું કહેશો? યુવાન છો, ભવિષ્ય આપના હાથમાં છે. ગાંધીધામમાં ફક્ત અને ફક્ત ખાડા જ દેખાય છે, આપ શું કહેશો?
ભાઈ, બહુ ખાડા છે. કોઈ પણ જગ્યાએ તમે જાઓ ગાંધીધામમાં, 5-5 ફૂટ ઊંડા ખાડા છે. હવે મારે એવું કેવું છે કે તમે જે કોન્ટ્રાક્ટ આપ્યો છે કોન્ટ્રાક્ટરને, એગ્રીમેન્ટ જે તમે કહ્યું છે કોન્ટ્રાક્ટરને, એ કેટલું ડીપમાં છે? મતલબ ડીપમાં એટલે કે સિમેન્ટ કેટલું આવવો જોઈએ, ટાંકી કેટલી હોવી જોઈએ, એ કોઈને ખબર છે જ નહીં.
અહીં રસ્તા ઉપર ફક્ત ગંદકી, વરસાદમાં વિકાસ પાદરું થઈ જાય છે, ગંદકી અને ખાડા દેખાય છે. યુવાન છો આપ, જતા જતા ક્યાંક બાઇક પણ સ્લીપ થઈ જતી હશે, અકસ્માત થતો હશે, આપ શું કહેશો, શું અપીલ કરશો ચૂંટાયેલા પ્રતિનિધિઓને?
હું અપીલ કરવા માંગુ છું કે જેટલા પણ મેઇન રોડ છે આપણા ગાંધીધામના, જેટલા પણ મેઇન રોડ, હોનેસ્ટ આગળ મેઇન રોડ છે આપણો, DC-5 પાસે મેઇન રોડ છે, ત્યાં આગળ પ્રશાસન એકવાર આવીને ચેક કરે કે કેટલી કેટલી તકલીફ પડે છે લોકોને. આ તમે જો, કાલે હું પડી ગયો, હવે તૂટી ગયું છે. હું કાલે હું જ પડી ગયો છું, લાઇટ તૂટી ગઈ છે. મહાનગરપાલિકા બની ગઈ છે, ટેક્સ વધારો થાય છે, બધું વધે છે, પબ્લિક માટે બધું આવે છે, પણ સરકાર કંઈ કરતી નથી, કાંઈ પણ નથી કરતી.
જી, ચોક્કસથી પ્રતિનિધિઓ ચૂંટાયેલા હોય છે, એમનો ફરજ છે એમની કે મતદારો ચૂંટીને એમને બેસાડતા હોય છે, એમને તંત્ર પાસેથી કામ કઈ રીતના કરાવવું, એમનું જે વિસ્તાર આવતું હોય વિસ્તારમાં વિકાસ કઈ રીતના થાય, વિકાસ ન થાય તો કોઈ વાંધો નહીં, પણ જે સુવિધા એમને મળવી જોઈએ, રોડ રસ્તા, સફાઈ અને ગટરની એ મળવી જોઈએ. પણ આ ગાંધીધામમાં એવું ક્યાં દેખાતું નથી. આ નજરે તમે જોઈ રહ્યા છો, અહીં લાખો, હજારો, કરોડો રૂપિયાની ગાડીઓ ખાડામાં દોલા ખાઈને ચાલી રહી છે. લોકોને મોટું નુકસાન પણ થઈ રહ્યું છે, તેમ છતાં પણ લોકો ચૂપ બેઠા છે. એનું કારણ શું હોઈ શકે છે? લોકો કોઈ બોલવા તૈયાર નથી, લોકો કોઈ મોઢું ખોલવા તૈયાર નથી. લોકો ફક્ત અને ફક્ત તૈફાઓને જોઈ રહ્યા છે. અહીં તમે જ્યાં પણ નજર કરશો ત્યાં ફક્ત અને ફક્ત ખાડા, ખાડા અને ખાડા જ દેખાઈ રહ્યા છે. આ ગાંધીધામ મહાનગરપાલિકાનો વિકાસ છે. તમે પણ વિચારજો, આ વિકાસ કેવું છે. હજી મહાનગરપાલિકાનું પ્રથમ ઇલેક્શન આવ્યું પણ નથી ને આટલું વિકાસ થયું છે. ઇલેક્શન પછી અગર યોગ્ય વ્યક્તિને આ સત્તા નહીં સોંપાય તો કેવો વિકાસ થશે? ફરી પાછો તમને ખાડાઓમાં જવું પડશે, ખાડાઓમાં ચાલવું પડશે. એના કરતાં યોગ્ય વ્યક્તિને, જે કામ કરે, જે રોડ રસ્તા બનાવે, જે જરૂરિયાત પૂરી કરે, જીવન જરૂરિયાત, એમને જ સત્તા ઉપર બેસાડો એવી અપીલ થઈ રહી છે અને આ ખાડા જલ્દીથી પૂરવામાં આવે એવી અપીલ અહીંથી લોકો દ્વારા પણ કરવામાં આવી રહી છે. નિતેશ વર, Kutch Kanoon crime news, ગાંધીધામથી સાથે દિનેશ જોગી.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Chogde, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.